તો સુરત શહેરના ભેસ્તાન વિસ્તારમાં કુખ્યાત છોટે બડે ગેંગનો આતંક ફરી એકવાર સામે આવ્યો છે. આ ગેંગે બેકરીના વેપારી ખલીફુલ મોહતાબ શેખ અને તેના ભાગીદાર પાસે દર મહિને રૂપિયા દસ હજારના હપ્તાની માંગણી કરી હતી અને ના પાડવા પર જીવલેણ હુમલો કર્યો હતો. આ ઘટનામાં ખલીફુલને ગંભીર ઇજાઓ થઈ છે, જેને લીધે તેને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. ભેસ્તાન પોલીસે ગેંગના ચાર સભ્યો સામે હત્યાની કોશિશનો ગુનો નોંધી તેમની ધરપકડ કરી તપાસ હાથ ધરી છે.
ભેસ્તાનના તિરુપતિનગર સોસાયટીમાં રહેતા સત્તાવીસ વર્ષીય ખલીફુલ મોહતાબ શેખ બેકરીનો વ્યવસાય કરે છે અને પોતાના ભાગીદાર સાથે મળીને પરિવારનું ગુજરાન ચલાવે છે. મૂળ બિહારના વતની અને ખલીફુલ અને તેના ભાગીદાર પર છોટે બડે ગેંગના સભ્યો ઇસરાર ખાન ઉર્ફે છોટે મોહમ્મદ રફીક ખાન, ઈશિદ ઉર્ફે બડે મોહમ્મદ રફીક ખાન, સમીર અને સમીમ ઉર્ફે ભૌવા દ્વારા લાંબા સમયથી હેરાનગતિ કરવામાં આવી રહી હતી. આ ગેંગે બેકરીનો ધંધો ચલાવવા માટે દર મહિને રૂપિયા દસ હજારના હપ્તાની માંગણી કરી અને ન આપવા પર જાનથી મારી નાખવાની ધમકીઓ આપી. ખલીફુલ અને તેના ભાગીદારે હપ્તો આપવાનો સ્પષ્ટ ઇનકાર કર્યો, જેના કારણે ગેંગના સભ્યો ઉશ્કેરાયા. આઠ જૂન બે હજાર પચીસની સાંજે લગભગ પાંચ વાગ્યાની આસપાસ ખલીફુલ બેકરી પાસેથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે ગેંગના ચાર સભ્યોએ તેના પર જીવલેણ હુમલો કર્યો. હુમલાખોરોએ ખલીફુલને ગંભીર ઇજાઓ પહોંચાડી, જેના લીધે તે લોહી લુહાણ થઈ ગયો હતો. તેને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો, જ્યાં તેની સારવાર ચાલી રહી છે. પોલીસની કાર્યવાહી. ઘટનાની જાણ થતાં ભેસ્તાન પોલીસે તાત્કાલિક ખલીફુલની ફરિયાદ નોંધી ચાર આરોપીઓ ઇસરાર ખાન ઉર્ફે છોટો, ઈશિદ ઉર્ફે બડે, સમીર અને સમીમ ઉર્ફે ભૌવા સામે હત્યાની કોશિશનો ગુનો નોંધ્યો. પોલીસે આરોપીઓને ઝડપી પાડવા માટે વ્યાપક શોધખોળ શરૂ કરી. ભેસ્તાન પોલીસના એક અધિકારીએ જણાવ્યું કે આરોપીઓ કુખ્યાત છે અને તેમની સામે અગાઉ પણ અનેક ગુનાઓ નોંધાયેલા છે. અમે તેને જલ્દી ઝડપી પાડવા માટે પૂર્ણ પ્રયાસો કરી રહ્યા છીએ. છોટે બડે ગેંગના ગુનાહિત ઇતિહાસ. પોલીસના જણાવ્યા અનુસાર છોટે બડે ગેંગના મુખ્ય સભ્યો ઇસરાર ઉર્ફે છોટે અને ઈશિદ ઉર્ફે બડે પર અગાઉ પણ પાંચથી વધુ ગુનાઓ નોંધાયેલા છે, જેમાં લૂંટફાટ, મારામારી અને ધમકીઓના કેસ સામેલ છે. આ ગેંગ ભેસ્તાન વિસ્તારમાં વેપારીઓ અને નાના ધંધાર્થીઓને નિશાન બનાવી હપ્તાખોરી અને ધાક ધમકી દ્વારા આતંક મચાવે છે. આ ઘટનાએ સ્થાનિક વેપારીઓમાં ભયનો માહોલ સર્જ્યો છે. સ્થાનિક વેપારીઓમાં ભયનો માહોલ. આ ઘટનાએ ભેસ્તાન વિસ્તારના વેપારીઓમાં ભયનો માહોલ સર્જ્યો છે. ઘણા વેપારીઓએ નામ ન આપવાની શરતે જણાવ્યું કે છોટે બડે ગેંગના સભ્યો લાંબા સમયથી વિસ્તારમાં હપ્તાખોરી કરે છે. પોલીસે આ ગેંગ સામે કડક કાર્યવાહી કરવી જોઈએ, જેથી વેપારીઓ નિર્ભયપણે પોતાનો ધંધો કરી શકે. પોલીસની ચેતવણી અને તપાસ. ભેસ્તાન પોલીસે આ ઘટનાને ગંભીરતાથી લઈ આરોપીઓને ઝડપી પાડવા માટે વિશેષ ટીમો રચી છે. પોલીસે સ્થાનિક લોકો અને વેપારીઓને પણ આગળ આવીને માહિતી આપવા અપીલ કરી છે. સ્થાનિક વેપારી સંઘોએ પોલીસ પ્રશાસનને આવી ગેંગો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે.